તો જય માતાજી, જય ઠાકોર સમાજ. બધાને એક મહત્વની વાત છે, તો બધા સાંભળજો. આપણો સમાજ બંધારણ તો થઈ ગયું અને બંધારણનું પાલન પણ થઈ રહ્યું છે, તો આ રીતના કદાચ આપણો સમાજ આગળ ના આવે, હજી જગ્યા ત્યાંની ત્યાં છે. તો આપણે ખાલી બંધારણથી કુરિવાજો અને ખોટા ખર્ચાથી બચ્યા છે. તો એ ખોટા ખર્ચા જે આપણે કરતા હતા એ હવે જો પોતપોતાના જે બાળકોના માત પિતા છે એ ખર્ચા હવે એ બાળકને શિક્ષણ તરફ, ભણતર તરફ લઈ જાય અને એમાં ખર્ચા કરે તો કદાચ બંધારણનું આપણને સો ટકા રિઝલ્ટ મળ્યું કહેવાય. જે આપણે ખોટા ખર્ચા કર્યા હતા એ ખર્ચા હવે આપણે શિક્ષણ તરફ આપણે બાળકોને આગળ વધારવામાં જો કરશું ને તો આપણે બંધારણનું સો ટકા રિઝલ્ટ મળ્યું કહેવાશે. આપણા સમાજના બાળકો ફોન તરફ અને રીલો તરફ બહુ વધારે ધ્યાન જાય છે. તો દરેક બાળકના માતા પિતાને મારી નમ્ર વિનંતી છે કે બાળકોને શિક્ષણની દિશા બતાવે અને શિક્ષણ જ સમાજને મજબૂત બનાવે છે. શિક્ષણ આવનારી પેઢીનું ભવિષ્ય ઉજ્જવળ કરે છે. તો જય માતાજી, જય ઠાકોર સમાજ. આ વિડીયોને વધુમાં વધુ શેર કરવા મારી નમ્ર વિનંતી છે.
खोली तूने ही खिड़कियां।